Vadodara જિલ્લા ભાજપમાં આજે અચાનક રાજકીય ગરમાવો જોવા મળ્યો, જ્યારે જિલ્લા ભાજપના મહામંત્રી અને અન્ય હોદ્દાઓ માટે સેન્સ આપવા માટે જિલ્લાના પાંચેય ધારાસભ્યો એકસાથે કાર્યાલય પર હાજર રહ્યા. આ દૃશ્ય ભાજપના ઇતિહાસમાં કદાચ પહેલીવાર સર્જાયું હોવાનું મનાય છે. મળતી માહિતી મુજબ, પાદરા એપીએમસી ચૂંટણી દરમિયાન પક્ષની અંદર બળવો ફૂંકાયો હતો અને ત્યારબાદ ડભોઈના ધારાસભ્યએ જાહેરમાં નિવેદન આપ્યું હતું કે પાર્ટીના જ કેટલાક લોકો ગદ્દારી કરી પાર્ટીને નુકસાન પહોંચાડે છે. આ પરિસ્થિતિ વચ્ચે આજે પાંચેય ધારાસભ્યોનું એકસાથે આવવું રાજકીય રીતે મહત્વપૂર્ણ સંદેશ આપે છે. ડભોઈના ધારાસભ્યએ જણાવ્યું કે જિલ્લા ભાજપના પાંચેય ધારાસભ્ય એક જ છે, જ્યારે વાઘોડિયાના ધારાસભ્યએ ઉમેર્યું કે પાંચેય ધારાસભ્યોને એકસાથે આવવું એ સાબિત કરે છે કે અમે એકતા સાથે છીએ. જિલ્લાનું સારું સંગઠન બને એ જ અમારી ઈચ્છા છે. સાવલીના ધારાસભ્યએ જણાવ્યું કે હું સેન્સ આપવા આવ્યો છું, સર્વસંમતિથી જ નિર્ણય થશે, પાર્ટી લાઇનમાં જ કામ થતું રહેશે. તેમણે વધુમાં ઉમેર્યું કે ડભોઈ હોય કે પાદરા, પાર્ટી વિરુદ્ધ જે કોઈ કામ કરશે એને આવનારા સમયમાં ખબર પડી જશે. પાર્ટી દરેક લેવલ પર વિચારીને નિર્ણય લે છે. કરજણના ધારાસભ્યએ કહ્યું કે અમારી ઈચ્છા માત્ર સંગઠન મજબૂત બને છે. પાંચેય ધારાસભ્યો એ જ બતાવવા માંગે છે કે પાર્ટી વિરુદ્ધ કામ કરનારા સામે અમે કડક વલણ અપનાવીશું. પાદરાના ધારાસભ્યએ પણ સ્પષ્ટ કર્યું કે પાંચેય ધારાસભ્યો એક છે અને એક સાથે આવવું કોઈ ખોટું નથી. પાર્ટી વિરુદ્ધ કાર્ય કરનારા કાર્યકરોને ચેતવણી તો મળવી જ જોઈએ. પાર્ટી માટે મહેનત કરનારા કાર્યકરોનું મનોબળ ક્યારેય તૂટવું ન જોઈએ. અંતે પાંચેય ધારાસભ્યોએ સંદેશ આપ્યો કે હવે એક જ રણનીતિ, પાર્ટીને જીતાડવી અને આગળ લઈ જવી એ જ અમારું લક્ષ્ય છે.
પાર્ટીના નિરીક્ષકો આજે અમારા ત્યાંથી પ્રદેશમાંથી આવ્યા છે. જો સેન્સ પ્રક્રિયા જો હવે ચાલુ થશે, પણ આમાં જે થશે સર્વસંમતિથી અને દરેકની સંમતિ લઈને જ થશે.
કેતનભાઈ, સવાલ એ છે, ચાહે પાદરા હોય, ચાહે ડભોઈ હોય, ત્યાં કેટલાક કાર્યકર્તાઓ ગદ્દારી અપનાવી રહ્યા છે, તો હવે પાંચે પાંચ ધારાસભ્યનું શું મંતવ્ય રહેશે હવે?
ના ના, કઈ નહીં, પાર્ટી લાઈનમાં જ જે પણ લોકો કામ કરતા હશે અને પાર્ટી લાઈનમાં જ કામ દરેક જગ્યા પર થતું હોય છે. એટલે જે આવા લોકો કંઈક પાર્ટીની આઉટ એન્ડ આઉટ કામ કરતા હોય છે તો પાર્ટીની ઉપર એક્શન લેતી હોય છે. એટલે ડભોઈ હોય કે પાદરા હોય, એની અંદર પણ જે લોકોએ પાર્ટીની સામે કામ કર્યું છે એ પાર્ટીની સામે એક્શન લેશે. પણ કોઈ અવગણના થઈ હોય તો પાર્ટીની સામે કે કંઈ પણ જે પણ એમને યોગ્ય લાગે કરશે.
તો આ આ છે છે આ પાંચે પાંચ ધારાસભ્યો એક સાથે આવ્યા છે, એ સામે બતાવે છે કે
અમે લોકો તો કાયમ એક સાથે છે, વર્ષોથી સાથે છે. જ્યારથી અમે ધારાસભ્ય નતા ત્યારે પણ સાથે હતા, ધારાસભ્ય છે તો પણ સાથે છે. એટલે આમાં તો સંમતિ જેવું પહેલેથી અમારો બધા
જે આજે સંગઠન નક્કી કરવામાં
પ્રભારીઓ આવ્યા છે. એની સમક્ષ ધારાસભ્યો સંગઠનની સાથે છે અને તમામ સંગઠન એવું મજબૂત બને કે ભારતીય જનતા પાર્ટીને તમામ લોકોને સાથે લઈ અને મજબૂત સંગઠન બને એ બાબતે અમે બધા ભારતીય જનતા પાર્ટીના.
એટલે પાંચે પાંચ ધારાસભ્ય એકત્ર થઈ અને કાર્યકર્તાઓને જવાબ આપશે.
ચોક્કસ કે અમે બધા સાથે લઈને લોકોને ચાલે સંગઠન અને ચૂંટાયેલી પાંચ સાથે રહીને કામ કરે અને મજબૂત સંગઠન બને એ રીતે ચોક્કસ અમે બધા સાથે.
પાંચે પાંચ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છીએ અને અમા અમારામાં કોઈ બે મત નથી. સાથે આવવું એમાં કોઈ ખોટું નથી.
હા બાપુ, શું માનો છો, ગઈકાલે જે ડભોઈના ધારાસભ્ય પરંતુ અગાઉ તમારી સાથે પણ થયું છે કે પાદરાની જે એપીએમસી ની ચૂંટણીમાં હતી તેમાં પણ આ લોચો પડ્યો હતો,
અમે પાંચે પાંચ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ. જે લોકો પાર્ટી સાથે રહેતા ના હોય કે પાર્ટીને નુકસાન કરવાનું કામ કરતા હોય તેઓ માટે ચોક્કસથી ચેતવણી તો હોવી જ જોઈએ. અને હાલ જે દરેક જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા કામ કરે છે તેઓનું મનોબળ સૌએ ભેગા થઈને મજબૂત કરવું જોઈએ.
તો હવે શું રણનીતિ રહેશે આ પાંચ ધારાસભ્યોની?
અમારી રણનીતિ એક જ છે, ભારતીય જનતા પાર્ટીને જીત અપાવવી. કેવી રીતે ભારતીય જનતા પાર્ટી મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેવી રીતે ગ્રાઉન્ડ પર જઈને કામ કરે, એ જ અમારી પ્રાથમિકતા છે.
સાથે મળીને અહીંયા મજબૂત સંગઠન, બધા જ ભેગા મળીને જિલ્લાનું સારું સંગઠન બને અને સારા નામોની હેલ્ધી ચર્ચા થાય એવી તમામ ધારાસભ્યોની.
એક સવાલ એ છે કે જે રીતે ગઈકાલે શૈલેષભાઈએ પણ એક હુંકાર કર્યો હતો કે કાર્યકર્તાઓ જ ગદ્દારી કરી રહ્યા હોય, તો હવે એ કાર્યકર્તાઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે કે કેમ?
તો પાર્ટી કડક વલણ જ્યાં ક્યાં એવું લાગશે અહીંયા પાર્ટી કડક વલણ અપનાવશે. જે કોઈ એવા હોય એને એનો સબક મળશે.